તો ગાઈસ આટલી મચ્છી આવી છે, જોઈ લ્યો. તો ગાઈસ આ જો આવડા આવડા બી મચ્છી પકડે.
हेलो गाइस, देखो पड़ेगा अभी। देखो हम हम तैयार हो गए हैं नहा धो के। देखो हम चल रहे हैं। ए वीडियो बंद करो, मैं
A few moments later.
So hello guys, welcome છે તમારું મારા નવા બ્લોગની અંદર. તો ક્યાં બોલતે પબ્લિક. સો ગાઈસ, તો આજે છે સન્ડે. તો આજે હું ને અક્રમ અમે બે વિચાર્યું કે ભાઈ હાલો જાય આપણે મચ્છી પકડવા. તો અક્રમ એમ કહે કે ભાઈ મારો વિડીયો ન લે, ઝૂમ કરું તમને જોડ્યો અહીંયા માવો બનાવે હાંડળો. તો ગાઈસ, તો આજના વ્લોગમાં બહુ મજા આવવાની છે. તો આજના વ્લોગને લાસ્ટ તક જોજો, સ્કીપ નહીં કરતા. ને ભાઈ આપણા હે ને ભાઈ હું થયું હે યાર કઈ ખબર નથી પડતી યાર, વિડીયો વાયરલ જ નથી થતા. તો ભાઈ આપણે તો મહેનત તો કરતું જ રહેવાનું હે. જો અક્રમ જાય છે થેલી લઈને, તો હવે નીકળીએ આપણે બે. હાલ ભાઈ, આમાં હે ને ભાઈ મચ્છી બહુ હે છે ને અક્રમ? આખે આખી નદી હે, અહીંથી લઈને આમ આગળ ડેમ બી હે. અક્રમ જો, અક્રમ મજા આવશે ને આજે?
હા,
કેટલીક પકડી મચ્છી?
એ જેટલી આવે એટલી
હા બોલતો ખરી એમ.
એટલે લાગે, એટલે આમાં કઈ નક્કી ન હોય.
હા, અક્રમ નું એમ કહેવાનું હોય કે ભાઈ જેટલી આવે એટલી પકડવાની છે મચ્છી. અને આમાં છે ગીલું બધું. તો ગાઈસ, તો હવે અક્રમ કાઢે ગીલું. હા જોઈ લ્યો, તમને ન ખબર હોય તો હું તમને કહી દઉં કે આ મચ્છી પકડવાનું છે. આમાં હે ને જો આમાં મચ્છી હલવાઈ ગઈ, હલવાઈ ગઈ. જો હું તમને બતાવું, જો આ હે ને આમાં મચ્છી ખાવા આવે ને હલવાઈ જાય એના જબડામાં. હે
હમ
અક્રમ કેવી કાઢી આ તારી પોતે એની માને આવું બધું જાડું કાઢે અને હવે મને પાતળું દે. નાખ નાખ, જોઈએ હવે હું આવે અક્રમના હાથમાં. બાકી એના ભાઈ આખે આખું જોઈ લે આ વ્યૂ જોરદાર. ને વરસાદ બી આવે એમ હે નથી, થોડું ઘણું હે, વાંધો નથી વધારે. નહીં અક્રમ, વરસાદ આવી જાય તો લોચા થાય. એ શું કરે
આ પડી.
એ કરે કેટલી છે ક્યાં? એ કેવો દોરો ને ગાઈસ આ હે ને આનાથી ડૂબી જાય અંદર. તો ફાઇનલી ગાઈસ હવે આપણે ગીલ નાખવાની તૈયારી છે. જો આ રીતના પૂરવી દીધું હે. અક્રમભાઈ કહે કે હું ગીલ નથી નાખતો, પણ મને આપણે તો નાખવી જ પડે.
રોંગ જગ્યાએ. તો ફાઇનલી ગાઈસ હવે આપણે ગીલ મૂકી દીધી છે. તો પાછી એક બીજી બીજી ગીલ લઈએ ને એને પોરવીને એને બી નાખીએ, ટ્રાય કરીએ. તો ફાઇનલી ગાઈસ અકરમ છે, વાત જોઈ છે કે ભાઈ આ દોરો ખેંચાય, દેખાતો છે જો આ દોરો હે ખેંચાઈ જા, જોજો.
મને નથી લાગતું.
હા ને ભાઈ એનું કહેવાનું એમ હે કે ભાઈ અહીંયા કઈ છે નહીં, તો એ કહે કે આપણે બીજી જગ્યાએ જાય. તો મેં કીધું જવું હોય તો જાય, હે અકરમ,
હા જઈએ, આ ટ્રાય કરી લઈએ પછી જઈએ.
જવું હોય તો જાય, આપણાને કઈ વાંધો નથી. આપણે તો ભાઈ મોજ મસ્તી કરવા આવ્યા ને વિડીયો બનાવવા જ આવ્યા, જલસા કરો. ફાઇનલી ગાઈસ આપણે છે ને ભાઈ જગ્યા બદલી લીધી છે, આપણે રાખી અહીંયા ગીલ, એટલે ખેંચાય છે એવું લાગે છે મને. અકરમ માં હે ને અહીંયા ડેમ હે મોટો. તો ફાઇનલી ગાઈસ અકરમે કાચબો કાઢ્યો હે,
આમાં ગીલે તૂટેલી છે વધારાની, એ આપણી જ છે.
ક્યાં જોઈ લે, મોટો બધી ગયેલો અકરમે કાઢ્યો હે. ઓય આમાં વજન તો. તો ગાઈસ આ બીજી ગીલમાંથી બીજો કાચબો, આ જરીક છોટો ઝીણકો હોય, ઝીણકો હોય ભાઈ, જોઈ લેજો ભાઈ, દોરો બીજો હોય. ઓલી અહીંયા ગીલ પડી. હવે આને કેમ કાઢશું?
પકડીને કાઢી લે ગીલ.
તું કાઢ ભાઈ, મન નો આવડે, કાઢ. જોઈ લે, એ શું કર્યું, ગીલ છોડી નાખી. તો ફાઇનલી ગાઈસ ત્યાં તો કાંઈ છે નહીં, તો હવે જઈએ બીજા લોકેશન ઉપર. અકરમ લઈ જાય છે જો ને ભાઈ, જો આમાં તમારા ભાઈની હાલત મચ્છી પકડવામાં ને આવી જ હાલત હોય. તો અમને શું હે શોખ હોય ને ભાઈ મચ્છી પકડવાનો. હા તો ગાઈસ આ છે બીજું લોકેશન. જો અકરમ નાખે હવે, નાખ ભાઈ નાખ, આપણે તો નાખી દીધી છે. જો અહીંયા પડી છે, બતાવું છું કેમ ગયો અહીંયા આવું લોકેશન હે, કઈ કઈ એવું નથી. બે કાચબા આવ્યા હતા, પછી કાચબા એ પછી કાચબા તો શું કરવા મૂકવા પડે ને. એટલે ગાઈસ આ છે ત્રીજું લોકેશન.
મારી મળી
ને ભાઈ આ આટલી ચિલર પાલટી છે, આ મીઢો લા જોઈ લે.
આ બધા આ પીવું
ઓલા મચ્છી તો બતાવ. આ લોકોના
રાખવું
આ પછી જોઈ લેજો.
હાથમાં આટલી મચ્છી આવી છે અને અહીંયા લપટાણ એવું હોય ને. તો ગાઈસ આટલી મચ્છી આવી છે,
લો
જોઈ લો
કટલો કહેવાય આને, કટલો.
આટલી મચ્છી આવી છે. ઝૂમ કરું તમે
હજી એક વાત
અરે જબલા થઈ ગયો
લેતો હા
હાલ હાલ
એવો વખાઈ ઓલો થઈ ગયો, કડો તો નાખી
નું કરતો.
લઈ આવો.
તો
હાલો તો હવે ચાલુ કરજો.
કલર નાખ્યો. અમારામાં લોટ ખાલી થઈ ગયો ભાઈ.
કા
આ હાથેડાથી આવે કે લોટ થી આવે?
એ આ જો રે
આ લોટ થી પકાઈ ગયો. હે, હાથેડાથી આવે. હું
देखो गाइस,
क्या
હાથેડાથી આવે. આમ મેનમાં વેચે ને સામે પાછી
देख, ये देखो, ये तो हिंदी में बोलता है। हूँ क्या ओए કોકરો બતાવ તો
કોકરો છે.
हुआ क्या?
જોઈ લ્યો.
બટલો કેને કેવાય એટલે તો
હા હવે હાલો અકરમ આપણે બી નાખીએ ને.
આ ભીડી
નહીં, એનું ને ચાંચ વાળું મોટું હોય, ચાંચ વાળું.
ઓય આપણે બી નાખવી કે?
હા, હાલો માવો ખાઈ લે.
હા તો મૂક તો. ઓલો ક્યાં જાય છે? તો ગાઈસ આ જો આવડા આવડા બી મચ્છી પકડે બે ભાઈઓ. હવે સામો તો દેખ, હવે ક્યાં કે થાય. પકડ પકડ.
આ સમજતા નહીં કે પેલી આવે. ભલે માવો હાલે ભાઈ, બાકી હું કઈ કામ કરું મારું.
હા હા લાવ ઘા કરની.
आओ दोस्तार, देखो गाइस, ए नाके तेनी क्या ये क्या?
તો બે કા ગો
રહું હે ને રહું રહું એક ચોરખા
હમ એનું મોટું જો.
ગલકા ક્યાં બોલ.
<laughs> તો ફાઇનલી ગાઈસ, તો હવે આપણે આ વિડીયોને પૂરું કરી દઈએ ભાઈ. અમારા હાથમાં તો કાંઈ ન આવ્યું, આ લોકોના હાથમાં જે આવ્યું અકરા મજીમાં પકડે છે, આ લોકોના હાથમાં એવા જે આવ્યું. तो I hope आपको वीडियो देखने में मजा आया। मजा आया तो वीडियो को लाइक कर देना और चैनल में नहीं हो तो चैनल को सब्सक्राइब करना नहीं भूलना। हाँ? कह दो सब्सक्राइब।
सब्सक्राइब करो, लाइक फॉलो और सब्सक्राइब करो।
हाँ हाँ
वो तो क्या राखे भाई के इस तरह ऐसे नहीं था सकता। हेलो गाइस, देखो आप पड़ेगा अभी। देखो हम हम तैयार हो गए हैं ना धो के।
हाय गाइस, तो हमारा पानी का खाली हुआ, ऐसी ऐसी दो मच्छियां पकड़ी और अब हम चढ़ रहे हैं ऊपर।
देखो हम सलवार गए हैं। ए वीडियो बंद करो, मैं नाली में देख।
લાય ને એ
वीडियो बंद करो, नाली में घुस गई।
બહાર આવી ગયા.
ओ भाई घुस गया मैं। आ, आ, मैं नाली में घुस गई,
चल।
લાવજો ની.
मैं नाली में घुस गई। देखो
હાથ પકડ, લાવ હાથ પકડ, હાથ પકડ, હાથ
क्या?
तो दूसरा चंपल सलवा गया।
પકડ.